પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય અગિયાર વચન પચીસ અને છવ્વીસમાં આ પ્રકારે વાંચીએ છીએ. ઈસુએ તેને કહ્યું કે પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે, અને જે કોઈ જીવે છે અને મારા પર વિશ્વાસ રાખે છે તે કદી મરશે નહીં જ. તું શું એવો વિશ્વાસ રાખે છે? પરમેશ્વરે મનુષ્યને, તમને અને મને પોતાના મહિમા માટે સર્જન કર્યું છે, પરંતુ મનુષ્ય પોતાના પાપને કારણે પરમેશ્વરનો શત્રુ વેરી બની બેઠો છે, જે તેના ન્યાયના માર્ગોને ધૃણા કરે છે. પરમેશ્વર વિશેના જ્ઞાનને તે પોતાનું જ્ઞાન, વિચાર, કાર્ય અને ચાલચલન દ્વારા તેમને નકારે છે. આવી પછડાટની અવસ્થામાં મનુષ્યને માટે પરમેશ્વર દ્વારા ઠરાવેલ દંડ એ તો નરક છે. આ ભયાનક અવસ્થા અને દંડથી મનુષ્યને બચાવવાને માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયા. તે ઈશ્વર હોવા છતાં પણ મનુષ્ય જાતના પાપનો બોજ સ્વયં પર લઈ ક્રુસ પર પાપનો દંડ સહી લીધો. પરમેશ્વરનો ક્રોધ જે આપણી પર ઉતરવાનો હતો તેને પ્રભુ ઈસુએ સ્વયં સહી લીધો અને આપણા મૃત્યુને સહી લીધો, અને મૃત્યુ સહ્યા પછી પાછા જીવી ઉઠ્યા, મૃત્યુ પર જય મેળવ્યો, જેથી કરીને જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે ઉદ્ધાર મેળવે અને પાપોની ક્ષમા પ્રાપ્ત કરી શકે. જે કોઈ તેમના પર વિશ્વાસ કરે છે તેઓ તેના પાપો માટે દંડ સહન નહીં કરવો પડે અને મૃત્યુને કદી નહીં જોશે. ઈશ્વરથી તે ક્યારેય અલગ નહીં થાય અને જેઓ જીવિત હયાત છે તેમના પર વિશ્વાસ કરે છે તે અનંતકાળ સુધી મરશે નહીં. જેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તે માર્થાને પૂછ્યું, આજે તે તમને પણ પૂછે છે, શું તું એવો વિશ્વાસ કરે છે? ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.